ભઈલો મારો આવશે રે. લાય પૂછડીને ફોન કર દો, આજ બપોર પછી બેહવા આવે. આજ મારો ભાઈ આવવાનો છે ને તો. હાલો પૂછડી, બપોર પછી આવજે બેહવા, આજ મારો ભાઈ આવવાનો છે. હા તી બિસાડો કેદી નો કેતો તો કે બેનની ઘર આટો મારવા જાવું છે, બેનની ઘર આટો મારવા જાવું છે, પણ પરીક્ષા જો ને લોહી પીતી હતી. હવે પરીક્ષા પૂરી થઈ ને કોલેજની તો હવે આવશે. હા તી નવરી હો ને તો બેહવા આવજે એમ.
આજ તો તું વહેલી ઉઠી ગઈ.
હા વેલી ઉઠી ગઈ તી ને હંધુય કામ કરી નાખ્યું. તમે પેલા નાસ્તો કરી આવો, રહોડામાં બધું મૂક્યું છે મેં.
એ હા હારું હાલ.
ને પછી નાસ્તો કરીને ઘાયે ઘા નાઈ લેજો હો.
એ હા, પણ આજ કઈ ખાસ દિવસ છે તે નાલ્યો નાલ્યો કરસ.
હા તી આજ તો મારો ભાઈ આવવાનો છે એટલે તો હું વેલી વેલી નવરી થઈ ગઈ.
સુંદર જેવો હારો છે મારો, ખર્ચા ચાલુ હવે.
કેમ મોઢું કેમ ખુલ્લું રહી ગયું તું? હે માખી કરી જા અંદર.
એમને આ ભાઈ બેન થઈને નક્કી કયા કરી લીધું? મને જ ના કીધું.
કાલ મને મેસેજ આવ્યો હતો કે બેન મારી પરીક્ષા લેવાઈ ગઈ છે ને તો હું આટો મારી જાઉં.
ઠીક.
નાસ્તો કરી લ્યો ઝટઝટ, પછી તૈયાર થઈ જાવ નાઈ ધોઈને, પછી એને તેડવા જવાનું છે તમારે. હાલો મારા ભઈલા, હા પુગવા આવ્યો તું? હા તે હાલ મોકલું તાર જીજાજીનું હો. એ હા હમણાં આવે છૂટે છૂટ. એ તમને કહું ક્યાં અટવાઈ ગયા? આવી ગયો મારા ભાઈનો ફોન, આમ પુગવા આવ્યો, આમ જાવ ને તેડવા. નાઈન પાછા સંડાસમાં ગયા, ઊંધી ના છે.
એ તો ઊભો રહે તારો ભાઈ, બીજું શું હોય ન્યા?
અર અટાણે હું આ શિયાળાની ટોપી સડાવીને ઊભી ગયા, ભૂંડી ના લાગો છો, આમ ટોપી કાઢો.
હા તી હારું હાલ જાવ છું તેડવા, જરીક ફોન કરીને પૂછ તો ખરી કી બસ સ્ટેન્ડે ઉતરે છે.
તમારી પાસે ફોન નથી? હું ઈ તમારો હારો નથી? હાલી નીકળ્યા.
તું પૂછી લે કે હું પૂછી લઉં, એક જ વાત છે ને કે ને ભાઈ તને ખબર જ હોય.
એ ઈ છે ને પેલા ઉગમણે બસ સ્ટેન્ડે ઉતરવાનો તો, પછી મેં કીધું આમ આથમણે બસ સ્ટેન્ડ બાજુ બસ જાય છે ન્યા ઉતરજે, તાર જીજાજીને ઢુકડું પડે ને એટલે. આમ જાવ ને વાતુના ફડાકા જીકતા ઉતરી ગયો હશે મને એમ છે બસ સ્ટેન્ડે.
એ મોટા ભાઈ, ઘડીક પેલા કોઈ લંગુરિયા જેવું ઉતર્યું નથી ને બસમાંથી?
ના ના.
મને ઘરેથી ધક્કા માર્યા માર હતી કયું નહીં, હજી એનો ભાઈ તો પૂઈ ગયો નથી બસ સ્ટેન્ડ. મારો હારો ઉતરશે હમણાં લંગુરિયું. એ જય શ્રી કૃષ્ણ જીજાજી. જય શ્રી કૃષ્ણ, કેમ છે મોજમાં ને? હા હો મોજમાં હો, મારે શું વાંધો હોય? તારે તો વાંધો ના જ હોય ને, તું જ્યાં જાય એને વાંધો હોય. હા લાલ, તાર બેન વાઈટ જોતી હશે. એ જીજાજી સોડા તો ના પાઈ તમે. એ ઘરે જઈને પી લેજે. એ હા, તારો ભાઈ આવી ગયો છે ને એને ગાડીમાં લઈને ઘરે આવું છું હો.
અરે એટલે કેવા ફોન કર્યો કે બિસાડો તડકાનો આવ્યો છે ને તો કઈક ઠંડુ પીણું પાઈ દેજો સોડા કે કઈક.
એ હવે પૂગવા આવ્યા. એ જીજાજી તમે તો ભારી માલદાર પાર્ટી, ગાડી લઈ લીધી કેતાય નથી. કાંઈ માલદાર પાર્ટી નથી ભાઈ, દસ લાખની ગાડી છે, એમાં શું કહેવાનું હોય? ઓહો દસ લાખની ગાડી, તી તારી બેન ના ઓનર હોય ને લેવું જ પડે મારે. હમણાં એસી લેવરાવ્યું. તારી બેન બહુ હરખાણી હતી, બે દી થયા ભાઈ આવે ભાઈ આવે. કેવી ગઈ પરીક્ષા તારી? પરીક્ષા આવી એવી ગઈ, બહુ કઈ આવડે નહીં અંગ્રેજીમાં હોય તે નાવકા પન્ના ભરી દઉં. તમારા બેન ભાઈના માથામાં ગમે ત્યાં પાણો મારો ને ખોબો થાય એમ નથી. હવે જાવ ને, હાલો ઘર આવી ગયું.
આવી ગયા લાગે. મારો વીરો, મારું જગરિયું મગરિયું કેમ છે?
હું તો મજામાં હો દીદી, તને કેમ છે? કુંભના મેળામાં કેમ જાણે નોખા થઈ ગયા હોય ત્યાં ભેગા થયા માન કરીને એમ મળે છે, જો તો ખરી.
કેવી ગઈ તારી પરીક્ષા?
અસલ લાગ્યા પેપર.
મોટો બધો થઈ ગયો કા? કોલેજમાં આવી ગયો?
હા.
કોઈ છોકરીને બેનપણી નથી ને બનાવી લીધી કોલેજમાં? નામ તો કે તાર બેનપણી ના કે તો ખરી.
ના રે ના, કોઈ બેનપણી નથી. એ બસ એ તમાર બેયનો ભરત મિલાપ બંધ થયો હોય તો કઈક ખાવાની તૈયારી કરો.
આને ઝાટકા લાગે, અમે બેન ભાઈ બે વાતો કરીએ ને એમાંય.
પાણી તો પા તારા ભાઈને, તડકો લાગ્યો હશે ને, જાયમી સોતી કયું નહીં.
સોડા બોડા પાઈતી કે નહીં મારા ભાઈને?
હવે ઘરે પૂગવા આવ્યા તા પછી નહોતી પાઈ. કાંઈ નહીં દીદી, હવે જમવાનો ટાઈમ થયો હે ને.
હા હાલો જમી લઈએ, પછી મોલમાં જાવું છે.
હાલો ખર્ચા ચાલુ.
એ જમજો, અત્યારે સાદું જમી લઈએ, દાળ ભાત શાક રોટલી ને શ્રીખંડ માર ભાઈ. પછી સાંજે તાર જીજાજી લઈ જાહે ને આપને હોટલમાં. તમને કહું લઈ જાહો ને અમને હોટલમાં જમવા. જોજો હા કે નાનો હોકારોય નહીં કરે, બાકી ના છે.
મારો ક્યાં દારિયો આવે છે? તે ટાઈમ ટેબલ તો બનાવી લીધું છે, ઉઠીને મોલમાં ને મોલ પછી હોટલમાં. મારું શું આમાં આ કે નાનું કાંઈ હાલે છે?
ઈ તમારા હગાવાલાને લઈ જાય હોટલમાં તો મારો ભાઈ આવે તો લઈ તો જવા પડે ને.
મસ્ત છે જમવાનું બેન.
વાહ એ કેવો જબ્બર મોલ છે કા? કેટલા માળ છે? એક બે ત્રણ. તમને કહું હે, આપણે ઓલી એકલી એકલી સીડી ધોઈડી જાય એમાં ચડવાનું છે?
એ ઓટોમેટિક છે, એમ ના કહેવાય એકલી એકલી દોડી જાય. અરે અરે,
બકો તો સડી ગયો એકલી એકલી સીડીમાં. એ તમે ઉભા રહ્યો મારા હાટુ, મને બીક લાગે.
એમાં બીવાનું કાંઈ ના હોય, પગ મૂકામ સાનું મની.
ઉભા રહ્યો ને પણ હા ભાઈગા જાય એકલા એકલા પોતે. માણાની બાયુન કપલિયા કેવા હોય, હાથમાં હાથ નાખીને સડતા હોય સીડીએ, હે સોટી સોટીને. ના અમારા તો ભાગે ઉલાર હાંડિયાન જેમ. બકો તો બીતાય નથી. <laughs> જો તો મોર મોર આયલો જઈશ.
તારી જેમ ના હોય બધાય, તારો તો જીબડો જ છે મોટો.
બકો ક્યાં?
ઈ તો પૂગી ગયો ભાઈ, હાલ ને તું
તમને કહું પવન તો જો ટાઢો ટાઢો આવે. લઈ દેવો ને વસ્તુ કાંઈક અમને મોલમાંથી. જોજે હો, જવાબ જ નહીં આપે મિંજરીના.
જોઈએ, હાલ ને.
ઓહો ઉપર એ કેવડું બધું છે કા? તમને કહું હે, અહીંયા મોલમાં મોલમાં પિક્ચર જોવાનું હોય ને ખાવાનું હોય.
હા,
એ બકા આમ સેટું સેટું નથી ફરવું, અહીંયા ઢુકડો રે, વળી આમાં ખોવાઈ જઈશ તો શું કર્યું?
તારો ભાઈ હવે કોલેજમાં ભણે છે, કઈ ઝીણકો નથી. તું કાખમાં ફેરવા રાખે એમાં હાલે?
જાવ ને હવે. હાલો હવે લઈ દ્યો કાંઈક મારા ભાઈને. જીજાજી થાવ તમે, કપડાં જોડી લઈ દ્યો.
હા તે આપણે રવિવારી ને મંગળવારી ભરાઈ જ છે, લઈ લેવાય ને.
હમ, હમ. હાલ એમ જ નથી ક્યાંય. હાલ માર ભાઈ, મારા પાસે પૈસા છે ને એમાંથી લઈ દે તને.
એ ઉભા રહ્યો એ બે.
હાલ આવો વાહે વાહે.
વાહ મસ્ત છે કા?
હા જોવા જ મૈન કપડા તને જી ગમે ને ઈ આ ફેડા તારા જીજાજી દઈ દે હે રૂપિયા.
હા, જીજાજીને આજ લૂંટવાનો જ છે કા?
તે એમ જ હોય ને કા? <laughs> જીજાજી થાવશો. જીજાજીના તો સોટલા ઉખેડવા જ પડે ને.
હું વિચારું છું હું એકાદું ટી શર્ટ લઈ લઉં, આ દોઢસો વાળા જ છે.
તમને કહું એને જો સામે ટીંગાઈને ખૂણામાં ઈ લઈ લ્યો, મોરપીસ કલરનું અસલ લાગશે તમારા ઉપર.
મૂંગી રે ને મોરપીસ વાળી. દીદી, મને આ સૂટ ગમ્યું પિસ્તા કલરનું.
હા તી લઈ જ લે તું તારે, આ ફેડા દઈ દે હે જીજાજી રૂપિયા.
હું લઈ લઈને વારી થાતી. સૂટના ભાવ પૂછ્યા પેલા ચાર હજાર પાંચ હજાર ની માથે હશે.
ઓયમાં, એટલા બધા ભાવ છે?
દીદી, હું ફોર્મલ જોડી લઈ લઈશ, તું તાર ઉપાધિ કરમાં હજાર રૂપિયાની અંદર.
માર ભાઈ ડાયો કેવો છે, સમજે કેવું બધુંય. તમે તો વળકા ભરો કૂતરાની જેમ.
ના ના, બીજો કઈ વાંધો નથી, પણ આપણે કોઈના લગ્ન ન થતા તો ખોટું હું સૂટ લેવું અગાઉ એમ, પછી ટૂંકું થઈ જાય, ફેશન વહી જાય, એટલે કહું છું.
આહાહાહા, શકુની હારું. હવે હાલો, તમારી બેન લેવાઈ ગઈ ને, ફાઇનલ થઈ ગઈ ને જોડી, તો હવે આપણે મારું કંઈક લેવા જઈએ, બરાબર ને? એ આવજો વાહે.
એ ઓ, thank you જીજાજી. હજારની બકાની જોડી લીધી, પાંચસો નું મારું ટી શર્ટ લીધું. હવે બકાની બેન બકી કેટલાની જોડી લે કાંઈ ખબર નહીં. લગન કરાય પણ હારો ના હોય ને ન્યા લગન કરાય.
એ આવો ને આમ હારો ને હાર્યું વાળા. ઓહો, આ કપડા જો કેવા અસલના હે, સમકી એવા ને આ ડાયમંડ વાળા ને. આ લીલા કલરની કટમીડી તો જો કેવી અસલની છે. ભાવ જોવા દે તો જરીક. અર પંદરસો રૂપિયા માંગ્યું, કાંઈ કાઢ લેવાનું નથી. હમ આ પુતરા જ જો ઊભા, એક સ્ટાઈલમાં ઊભું, એક પર્સ ટીંગાડીને ઊભું, આને જો માથે મહારાણીની જેમ તાજ પહેરાવ્યો ને ઓલી જા આમ હાથ કરીને ધક્કો મારે, શું કરસ?
હાઈસ, બચી ગયો. ભાઈ, અહીંયા મૂંગું જ હોય, અમે તમને કહેતા જ હોય, હાસુ જ હોય કે મૂંગું જડે અહીંયા.
હાસી વાત છે તમારી, પણ તોય કંઈક અઢીસો રૂપિયાની અંદર આવી એવું તો કંઈક લેવા દ્યો મને. એ ને સામે જો લાલ ફ્રોક ટીંગાય છે ને, ઈ હાલશે મારે, એ ભાવે ઓછું લાગે છે એનો.
હા, તે હારું લઈ લે, વાંધો નહીં.
એ thank you. હાલો, લેવાઈ ગયું હંધાઈનું, હવે બિલ તો હેઠે દઈ દેહો કે?
હા, ઈ હું મારી રીતે બિલ દઈ આવી.
તો હારું લ્યો. ને મારે કટલેરી લેવી છે તી?
ઈ અહીંયા ના લેવાય, બધું મોંઘું હોય. કહું તો શું, મારે રવિવારીમાં રેકડીમાં લઈ લેજે, સાંડલા પાવડર, પીન બીન બોડિયા, તારે બકલ જી લેવું હોય.
હા તી હારું, હાલો, આપણે ભલા ને આપણે રવિવારી ભલી.
હોટલ સરસ છે કા જીજાજી?
એ વેઇટર કમ્પ્લીટ.
ઊંઘી રે ને તું, ઈ વેઇટર નથી, આપણી જેમ જમવા આવ્યા છે ઈ.
એ ભાઈ સોરી હો, sorry sorry sorry.
It's okay.
અટાણે કા કોઈ જમવા નથી આવ્યું કે આપણે વેલા આવી ગયા છે મોલમાં જ સીધા?
હા, આપણે જરીક વેલા આવ્યા છીએ દીદી.
ઓય ઠીક.
Hello ma'am, आपका ऑर्डर?
એ હા સાહેબ,
ઈ વેઇટર છે એમ કે ઓર્ડર દે.
નક્કી કરીને બતાવું હો. આ કેવું ઊંધીનું છે કા, વેઇટર હોય ઈ સાહેબ લાગે ને સાહેબ હોય ઈ વેઇટર લાગે. હું તો વળતી જ નહીં કે આ વેઇટર છે. હાલો નક્કી કરો કોને શું ખાવું છે.
ગમે ઈ ચાલશે દીદી.
તો મંચુરિયન ને ઢોસો ને હાલશે ને બધાયને?
મારા હાટુ ચુરચુર નાન ને આખી પંજાબી થાળી આવે ઈ.
ઓહોહોહો, ચુરચુર નાન, ચુરચુર નાન, ચુરચુર નાન વાળા હવાર સુરુરુ વહી જાહે.
મસ્તી કરું હો. વન મંચુરિયન और थ्री છાશ લાइए और डोसा जो पपुणी पपुणी वार के राउंड राउंड ऐसा ऊपर चीज खमड़ते हैं ना और थाली में उभा गोठवते हैं, हाँ ये डोसा लाने का, समझ गए आप? और फिर चूर चूर नान की पंजाबी प्लेट के साथ, ठीक है?
એ ભાઈ, ચૂરચુર નાન, શાહી પનીર ને દાલ મખની ને જે આવે છે ને આખી પ્લેટ ઈ હો.
ओके सर, मैं समझ गया।
ને અડદના પાપણ ફ્રી આવતા હે ના ભેગા, પંજાબી ભેગા?
नहीं मैम, वो आपको अलग से लेने पड़ते हैं।
એક તો સાઈઝનો ગ્લાસ એ ત્રીસ રૂપિયાનો, જરીક ધાણા ભાજી નાખ દે ને બે જીરા ઉડાડ દે તો કે મસાલા સાઈઝ, એમાંય ભાવ વધારી દીધા ને પાછા અડદના પાપણ ના દ્યો ફ્રી તમે તો. હમ
હોટલમાં એમ જ હોય દીદી. આવી ગયું મંચુરિયન.
એ ભાઈ, એ ટેબલ નાના પડતા હે, થોડાક મોટા ટેબલ ગોઠવને કા.
Thank you.
હા, સમજી તો ગયો. લે, મેં ઢોસાજી કીધા તા ને પપુણી પપુણી વાળાને, વાંધો ના આવ્યો.
દીદી, આને જીની રોલ ઢોસા કહેવાય.
મરે મરે, હું તો આદિ લગી પપુણી પપુણી જ ઢોસા કહેતી. તમે બે થઈને મંચુરિયન ખાઈ લ્યો, મને તો આ ઢોસા હાલશે અને શાખવા હોય તો છૂટશે હો.
ઓકે, સારું છે, વાંધો નથી.
દેખાવમાં કેવા અસલ ના લાગે કા આ ઢોસા?
હા, સરસ હતા. Thank you.
ઓહો, તમારે ચૂરચુર નાન તો અસલની છે.
હા, તે ખાવ બધાય.
અસલનું હતું કા?
હા, સરસ હતું.
Any order?
એ ના ના.
બિલ આપી દ્યો ભાઈ.
ये लीजिए।
એટલું આવ્યું?
આઠસો રૂપિયા.
અરરરર.
पैसे बाहर काउंटर पे।
હાલો, ઊભા તો થાય હવે, થાકી ગયા તો મજા આવી ગઈ ને ભાઈ? મોલમાં રખડા ને કપડાં લીધા ને હોટલમાં જઈમાં ને જલસા પડી ગયા હો. તાર જીજાજી ભલે ગમે એવા ત્રાહા બાંગા કતરાય મારા સામે, પણ કોઈ દી કોઈ વાતની ના ના પાડે, બહુ ડાયા છે હો. તમને કહું thank you હો.
એમાં thank you શું હોય? હાલો.
હાલો, હું મોલની થેલી લઈને આવું છું બધી.
એ હા.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.